દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું કે કાચા મકાન ધારકોને પાકું મકાન મળે, તે હેતુસર સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં rajiv awas yojana અમલમાં મુકાઈ હતી. પરંતુ જિલ્લા મથક પાલનપુર નજીક સદરપુર ગામે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી rajiv awas yojana છેલ્લા આઠ વર્ષથી ધૂળ ખાઈ રહી છે, લુખ્ખા તત્વોનો અડ્ડો બની ગયો છે અને પાલનપુર પાલિકા અને સરકારના પેટનું પાણી પણ ન હલે તેવી બાબત પાલનપુરમાં સામે આવી છે. વર્ષ બે હજાર સોળમાં ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને પોતાનું ઘરનું ઘર મળી રહે તે હેતુથી પાલનપુર નગરપાલિકાના હરિપુરા વિસ્તારમાં rajiv awas yojana મંજૂર થઈ હતી. જોકે ત્યારબાદ નેતાઓના રાજકારણમાં અને મતોના રાજકારણમાં આ રાજીવ આવાસ યોજનાના એક હજાર ત્રણસો બાણું આવાસ પાલનપુર તાલુકાના સદરપુર ગામની ગૌચરની જમીનમાં બનાવી દેવાયા હતા. આ જમીનમાં પાલનપુર શહેરના ગંદા પાણીનો નિકાલ કરવા માટે નીમ કરાઈ હતી. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની આ જમીન પર પાલનપુર નગરપાલિકાએ કોઈપણ જાતની મંજૂરી વગર અથવા તો હેતુફેર કર્યા વિના જ કરોડોના ખર્ચે એક હજાર ત્રણસો બાણું આવાસ ઊભા કરી દીધા હતા. પરંતુ વંચિતોને લાભ મળવાને બદલે આ આવાસમાં અત્યારે ખરાબ કામો થઈ રહ્યા છે. આવાસ ખંડેર હાલતમાં છે અને ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે જ્યાં આવાસ બનાવવામાં આવ્યા છે તે સદરપુર ગામમાં સરપંચનું કહેવું છે કે આ આવાસ કેટલાય વર્ષોથી ખંડેર હાલતમાં પડ્યા છે, ત્યારે તો આવાસ ગ્રામ્ય પંચાયતોને સોંપવામાં આવી તો અનેક ગરીબ લોકોને ઘરનું ઘર મળી શકે તેમ છે.
સ્થિતિ તો હાલે ખંડેર હાલતમાં એક અસામાજિક તત્વોનો અડ્ડા સમાન બની ગયેલ છે. ત્યાં રાતના સમયે કે બપોરના સમયે ભાઈ બહેન દીકરીઓને નીકળવું તો તકલીફ છે. આ યોજના એક તો શહેરી વિસ્તારની હતી અને ગ્રામ વિસ્તારની અંદર ઊભી કરવામાં આવી છે. કયા કારણોસર કરવામાં આવી એ અમને સમજાતું નથી. બીજી વસ્તુ એ છે કે ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લેવામાં આવી નથી. આ જગ્યા ખરેખર તો વર્ષો અગાઉ ગટર વ્યવસ્થા, પાણી પુરવઠા બોર્ડ માટે મૂકવામાં આવી હતી અને ત્યારબાદ એમને હેતુ ફેર કરી દીધો અને મકાન બી બનાવી દીધા અને સુપ્રત બી નથી કરતા લોકોને કબજો. કે વત્તા અમારા ગામ લોકોને તો એટલી જ અરજ છે સરકારશ્રીને કે નાણાં આટલા બધા ખર્ચાઈ ગયા છે તો અને ગ્રામ લોકો અમને ગ્રામ પંચાયતને સુપ્રત કરે તો અહીંયા પ્લોટ વિહોણા, મકાન વિહોણા ગરીબ લોકોને સાચો લાભ મળે અને સરકારના નાણાંનો સદુપયોગ થાય એવી અમારા ગામ લોકોની અરજ છે.
આવાસની શું સ્થિતિ છે?
આ આવાસની સ્થિતિમાં તો અહીંયા એક અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. રાત્રિના સમયે કે દિવસના સમયે કોણ અંદર જાય છે, શું આવે છે એ કોઈ પણ ખબર પડતું નથી. દારૂવાળા દારૂ પીવે છે, પાર્ટીવાળા પાર્ટી કરે છે અને કંઈ ભાઈ બહેન બે ભાઈ બહેનને રાત નીકળવું હોય તો તકલીફ જેવું છે. એ બાબતે પણ ઘટતું કરવું જોઈએ એવું મારું કહેવું છે.
હું જીતેન્દ્ર ચૌધરી સદરપુર ગામથી જણાવી રહ્યો છું. માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી, નગરપાલિકા વહીવટતંત્ર, ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ ભારત સરકાર વડાપ્રધાન શ્રી સાહેબને સહર્ષ હું જણાવી રહ્યો છું કે સદરપુર ગામની અંદર લગભગ બારસો જેટલા આવાસ યોજનાના મકાનો બનાવેલા છે, જે વર્ષોથી ખંડેર હાલાતમાં પડ્યા છે અને સડી રહ્યા છે, જેમાં કોઈ વસવાટ કરતું નથી. પણ અત્યારે અસામાજિક તત્વોનો એ અડ્ડો બનવા જઈ રહ્યો છે, જેથી અવારનવાર બિન જે જાણતા ન હોય એવા ઈસમો પણ ત્યાં આવી અને લગભગ ડ્રિંકિંગ ને એવું બધું કરતા હોય છે, જેને કોઈ ઓળખી બી નહીં શકતું. અને ત્યાંથી બાજુમાંથી ખેતરોમાં જવાનો તેમજ ગામડાઓ જવાનો રસ્તો પણ પસાર થઈ રહ્યો છે, તો ત્યાંના ખેડૂતોને પણ હાલાકી અનુભવી રહ્યા છે અને ગામના લોકો પણ હાલાકી અનુભવી રહ્યા છે. તો સરકારશ્રીને તાત્કાલિક જાણ થાય કે આ મકાનો ગામના ગરીબ લોકોને રહેવા માટે અત્યારે મકાનો નથી, તો એમને સરકાર સુપ્રત કરે અને એમને રહેવા માટે આપે, જેથી એમની અંદરથી પણ કદાચ સરકારને જે વેરા રૂપે સામાન્ય વેરો કદાચ લોકો ચૂકવશે તો સરકારમાં પણ એનો મહત્તમ રીતે એમ કે પૈસાની આવક થશે અને એ એ પૈસા સારા કામમાં કંઈક વાપરવામાં આવે, કોઈ રોડ રસ્તાઓમાં કે કોઈ ગટર યોજનામાં, તો પણ સરકારના કામો થશે. અને અત્યારે જાગૃત સરકાર છે તો તાત્કાલિક ધોરણે આ મુદ્દો ધ્યાનમાં લે. અગાઉ થોડા દિવસો પહેલાં ગામના સરપંચશ્રી તેમજ પૂર્વે મફત કાકા જે તાલુકા તાલુકા પંચાયતમાં અધિકારી તરીકે પણ કામ કર્યું છે એમને, તો એ લોકોએ પણ જણાવ્યું હતું આ બાબત માટે કે ભાઈ ગરીબોને રહેવા માટે મકાનો નથી, તો એમને મકાનો રૂપે આ પડ્યા છે આવાસ યોજનાના મકાનો, તો ફાળવી આપે. અને એવું લાગતું હોય કે ગામના લોકોને આપતા કદાચ વધ્યા છે તો આજુબાજુના ગામડાના પણ કોઈક સારા અને ગરીબ લોકો હોય એમને પણ ફાળવણી કરે તો એ બી બચારા એ આરામથી રહે ને એમને મકાન મળી રહે. અને ખરેખર જરૂર છે કે ગરીબોને મકાનો મળશે તો સરકારનો પણ એટલો વિકાસ દેખાશે લોકોની સામે.
સરકાર દ્વારા ગરીબ લાભાર્થીઓને લાભ મળે અને ઘરનું ઘર મળે તે માટે આ awas yojana મૂકવામાં આવી હતી. ત્યારે પાલનપુરમાં ગરીબો માટે આવાસ યોજનાના જે મકાન બનાવવામાં આવ્યા છે તે અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે, તેનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી. અત્યારે આ આવાસમાં દારૂની મહેફિલો અને ખરાબ નુસંસ થઈ રહ્યું છે, ત્યારે ખરાબ ગંદુ પાણી પણ છોડવામાં આવી રહ્યું છે અને આજુબાજુના ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે. આવાસની નજીકથી પસાર થતા ગ્રામ્યજનોને પણ આ ખંડેર આવાસમાં ચાલતી ગેરપ્રવૃત્તિઓને લઈને સાર સતાવી રહ્યો છે.
બસ.
શું નામ હે કાકા તમારું?
મારું નામ નામ કોરટ રમજીભાઈ બેચરભાઈ.
આ કોઈ ગંદકી છે, આ મકાનો બનાવ્યા, શું કહેશો?
એ ગંદકી મંદકી રોગચાળો પાડશે, રોગ ચાળો પબ્લિકને પાડશે. તળાવ પણ અમુક અમુક જે ગંદકી છે, પાણી એક જગ્યાએ રહ્યું નથી, બાધે ફાટી નાખે, બાધે છે ગામના બાજુમાં જાય.
કેટલા વર્ષથી આ મકાનો બનાવેલા છે?
આ મકાનનો આવકથી આજે પાંચેક વર્ષ થયો છે.
શું પરિસ્થિતિ હાલ મકાનોની?
મકાન ત્યાં ઊભો એમને એમ કોઈ આ હળ કે ચળ કે નો Rakhewal કે કોઈ નથી.
એનો Rakhewal કોઈ નહોતું. Rakhewal તો આટલું બધું નુકસાન થાય
શું નુકસાન થયું?
તો હોના જે તો બારી બારણો હતો, શું બધો હું આવની પેલા ચોરવાળા કૂટી કૂટી બધું લઈ ગયા આપણું.
આ પાણી ચોથી આવે ગંદુ આવ્યું? એ
નગરપાલિકાનું
નગરપાલિકાનું આવે.
નગરપાલિકાનું
શું તકલીફ પડે ગંદા પાણીથી તમને?
ગંદા પાણીથી શું માથું મોટું મોટું બોધવું પડે અને ભર્યું જ રહે હોય ગામના નજીક જ, કોઈ શેઠે હોત તો સારું.
સદરપુરના સરપંચ દ્વારા કદાચ આપના કને માગણી કરી હોય તો મને ખ્યાલ નથી, પણ હજી નગરપાલિકામાં સરપંચશ્રી હજી આવ્યા નથી અને જો કદાચ આ બાબતે અમારા કને આવશે તો યોગ્ય જગ્યાએ આ વાત અમે પહોંચાડીશું.
કેટલાય સમયથી આ મકાનો પડ્યા છે, કોઈ લોકોને મળે એ માટે નગરપાલિકા શું પ્રયાસ હાથ ધરશે?
આમાં નગરપાલિકા દ્વારા પણ યોગ્ય જગ્યાએ પત્ર લખાયેલો છે કે ભાઈ એનઓસી મળી જાય તો આગળ આપણે એમની કાર્યવાહી વધારીએ.